એ ડગલે ને પગલે સાવધાન રહેવાનું છે. હું ભલો અને મારું કામ ભલું એવું ના ચાલે. તમારી ક્રિયા પણ એવી હોવી જોઈએ કે જેનાથી કોઈને શંકા ન થાય. અડધી રાતે સાડા બાર વાગે તમે મારા ઉપાશ્રયમાંથી પસાર થાવ તો મને શું વિચાર આવે? બોલો.
સાહેબજીનું કંઈ કામ હશે.
છે
કોઈ ચોર હશે.
બહુ સજ્જન માણસો ક્યારે પણ છે ને રૂપિયા એકલા પેટીમાં નથી નાખતા, ચાર જણાની હાજરીમાં નાખે છે. ભલભલાની ડાગડીઓ ખસી જતી હોય છે, દેરાસરના કાણામાંથી નીકળી જાય છે કે નથી નીકળતા? તમારો આચાર પણ એટલો શુદ્ધ હોવો જોઈએ કે જેનાથી તમારા તરફ કોઈને આંશિક પણ શંકા ન જાય. અને શંકા જાય એમાં એનો વાંક નથી, વાંક તમારો છે. તમારો વ્યવહાર તમે શુદ્ધ નથી રાખ્યો, એને શંકા ગઈ તો શંકાયામ ચતુર લઘુ. આ મારી પારિભાષિક શબ્દો છે, પ્રાયશ્ચિત્તો વારંવાર છેદ ગ્રંથોની અંદર મુકાયા. હકીકતમાં જો તમે કર્યું હોય તો વધારે પાપ, તમારે વ્યવહારથી એને શંકા થઈ હોય તો પણ તમને પાપ.
તો ગુરુદેવ, આપણે ધંધાકીય રીતે કોઈ જોડે સંકળાયેલા છીએ અને એ બધાનો એ જ વ્યવહાર છે, દારૂ પીવું, આ કરવું, તે કરવું, પણ આપણે ત્યાં જઈને
મેં દોસ્તીની વાત કરીશ. પહેલા નંબરમાં શાસ્ત્ર તો એ જ કહે છે કે સ્મગલરોની સાથે ધંધો પણ ના કરાય. અને તમારી આજની દુનિયા, આજની કોર્ટ, એવામાં જો તમે પકડાયા તો તમને પણ ભેગી હથકડી થાય કે ન થાય? એક રૂપિયાની ચોરી નથી કરી પણ તમે એને માલ ધીર્યો, ક્યાં સુધી પહોંચે છે આ? એટલે શ્રાદ્ધ વિધિમાં લખ્યું ચૌરસ ચૌરા પકો મંત્રી. સાત પ્રકારના ચોર કીધા. ચોરી કરે એ તો ચોર, ચોરી કરાવે એ પણ ચોર. ચોરીની સાથે, ચોરી કરનારની સાથે તમે મંત્રણા કરો ને, મંત્રણા, વિચારણા, વાતચીત, તો તમે પણ ચોર છો. શું કમાલ છે પ્રભુની દ્રષ્ટિમાં! તમને કોઈ સજા ન થાય માટે પ્રભુએ આવા સાત પ્રકાર પાડ્યા છે કે તમે તો બાળક છો, તમને ખબર નથી, તમે એમ કીધું મેં ચોરી નથી કરી. કોકના સોનાનો માલ લઈને સોનીને ત્યાં વેચવા જાય, પછી પોલીસમાં પકડાય અને એ સોની પાસે પહોંચે, એને પણ નાની મોટી સજા થાય કે ન થાય? તે ચોરીનો માલ કેમ લીધો? મને થોડી ખબર ચોરીનો માલ, અમે કાંઈ ન જાણીએ, તારી પાસે ચોરીનો માલ કેમ આવ્યો છે? તો આ તો પચીસો વર્ષ પહેલા ભગવાન કહી ગયા છે. ચૌરસ ચૌરા પકો મંત્રી, ક્રેતા વિક્રેતા, બધું જ આવી ગયું છે. તમે ખરીદો તોય ગુનેગાર, ખરીદ્યા પછી તમે વેચો તોય ગુનેગાર. સાત પ્રકારના ચોર કીધા છે.
ખાલી દોસ્તી નહીં, એનો સ્પર્શ પણ નહીં જોઈએ. તો સાહેબ, અમારા સંસારમાં અમે જીવી ના શકીએ. કેમ, આ બે હજાર વર્ષ સુધી લોકો જીવ્યા હતા કે નતા જીવ્યા? બાવીસો પચીસો વર્ષ સુધી. નંબર ચાર, બહુ મજાના છે, તમને ઉપયોગી, તમારા પરિવારને ઉપયોગી, તમારા સંતાનોને પણ ઉપયોગી. આખું જય વીરાયમાંથી કદાચ એક જ લોક વિરુદ્ધ ચાવો ચલાવવું ને તો ચાર મહિના ચાલે, એટલે મજબૂત પોઈન્ટ્સ આની અંદર પડ્યા છે. તમારે લોક વિરુદ્ધ કાર્યથી બચવું હોય તો નંબર ચાર, દેશાચાર લંઘન નહીં કરવું. દેશાચાર લંઘન.